અંકલેશ્વર સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી યુવા પાંખ દ્વારા 2 દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની આઠ ટીમે ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં એલાઇટ ટાઈગર વિજય બની હતી, જ્યારે રોયલ સ્ટ્રાઇકર રનર્સ અપ રહી હતી. આ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર એકમની યુવા ટીમ દ્વારા તારીખ 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરી 2025ના રોજ 2 દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ સમાજની આઠ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં એલાઇટ ટાઈગર ફાઇનલ મેચમાં જીતી વિજેતા બની હતી, જ્યારે રોયલ સ્ટ્રાઇકર ટીમનો રનર્સ અપ રહી હતી. દરેક ટીમમાં સમાજની દીકરી પણ ખેલાડી તરીકે રમીને દીકરી દીકરા એક સમાનનો સંદેશો સમાજ દ્વારા પાઠવ્યો હતો. આ પ્રસંગે પ્રોજેક્ટ ચેરમેન સુરેશ જોશી, કોઓપરેટિવ ચેરમેન અભી પાનેરી, યુવા પાંખના પ્રમુખ દર્શન જાની, મહિલા પ્રમુખ રૂપલ જોશી, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર એકમના પ્રમુખ ચંદુભાઈ જોશી, ઉપપ્રમુખ સુરેશ જોશી, પ્રવીણભાઈ તેરૈયા, જય તેરૈયા, કે આર જોશી ઉપસ્થિત રહ્યા હતા.